હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક ડેઝર્ટ કે કોઈ એવી સ્વીટની વેરાયટી લઈ આવ્યા છીએ કે ચુરોસ. ચુરોસ એક એવી વેરાયટી છે ને કે આપણે અહીંયા કને થોડીક ઓછી ડિમાન્ડ છે, પણ બહારના દેશમાં આ રેસીપી બહુ જ ખવાતી હોય છે. તો એ રેસીપી આજે આપણે ઇઝીલી ઘરમાં બનાવશું કે ચુરોસ છે એ તમે બનાવીને રાખો છો તો છોકરાઓને ભૂખ લાગે ત્યારે તમે આપી શકો છો, સ્કૂલના નાસ્તાના ડબ્બામાં તમે આપી શકો છો અને કોઈ પણ તમે પાર્ટી કરો તો એનામાં તમે ડેઝર્ટ તરીકે પણ આનો ઉપયોગ કરી શકો છો. તો આજે આપણે ચુરોસની રેસીપી લઈ આવ્યા છીએ. તો તેના માટે આપણે સામગ્રી લીધી છે. આપણે 1 વાટકી પાણી લીધું છે, તો 1 વાટકી આપણે મેંદો લીધું છે, સામે 1 ચમચી વેનીલા એસેન્સ છે. આ ઓપ્શનલ છે, તમને ગમે તો નાખવાનું, તમને ન ગમતું હોય તો તમે સ્કીપ કરી શકો છો. 1થી 1.5 ચમચી સુગર છે અને 2 ચમચી બટર છે. હવે બટર આપણે જેટલું જોઈશે એટલું આપણે એમાં ઉમેરશું, બરાબર? અને આ કેસ્ટર સુગર કહેવામાં આવે છે. આ જાડી ખાંડ નથી હોતી અને બુરું ખાંડ પણ નથી. આ થોડીક દાણે દાણેદાર હોય છે, કેમ કે એ ચુરોસ જે આપણે બનાવશું એ ચુરોસને ઉપર કોટ કરવામાં આપણે આ કેસ્ટર સુગર લેવાની છે. આનામાં ઘણા લોકો સિનેમન એટલે કે તજના પાવડરનું મિક્સિંગ કરતા હોય છે, પણ મને નથી ગમતું એટલે હું તજનું પાવડરનું મિક્સિંગ નહીં કરું, હું ખાલી સુગર જ રાખીશ. અને સેટઅપ કરવા માટે આપણે થોડીક વાત પહેલાં વસ્તુ થોડીક જોઈ લઈએ કે ચુરોસ છે એને શેપ દેવા માટે આપણે પાઇપિંગ બેગ લીધી છે. એક ગ્લાસ લેવાનું છે. એ ગ્લાસમાં આપણે નોઝલ લીધી છે, સ્ટાર નોઝલ જે કહેવાય છે, કેકના ડેકોરેશનમાં જોતી હોય છે. તો એક પાઇપિંગ બેગમાં એક આપણે નોઝલ ઉમેરવાની છે અને નોઝલનું જે આગળનું કટ છે થોડુંક પાઇપિંગ બેગનું એ કાપી અને નોઝલનું આગળનું ભાગ એમાં સેટ કરવાનું છે. તો આવી રીતે નોઝલ બહાર આવી જશે અને આનામાં આપણે પાઇપિંગ બેગ સેટ કરીને રાખવાની છે, કારણ કે જે ચુરોસનું મિશ્રણ છે એ આપણે પાઇપિંગ બેગમાં ફિલ કરીને આપણે એનો શેપ આપવાનો છે. હવે ઘણા લોકો પાસે બટર પેપર હોય છે, ઘણા લોકો પાસે બટર પેપર નથી હોતું, બેકિંગ ટ્રે નથી હોતી અથવા કાંઈ પણ નથી હોતું. તો આવી રીતે તમારા પાસે કોઈ પણ બેગ હોય જાડી, તો હું મધુર ખાંડની જે પ્લાસ્ટિક આવે છે એ હું રાખું છું, કેમ કે એ પ્લાસ્ટિક બહુ સરસ જાડી હોય છે. હું કોઈ ખાંડને કે કોઈની જાહેરાત નથી કરતી, પણ એનું પ્લાસ્ટિક બહુ સરસ હોય છે જાડું, તો આપણે કોઈ પણ રેસીપીમાં ઉપયોગ કરી શકીએ છીએ. તો એવી જ રીતે મેં આ પ્લાસ્ટિક જાડું છે એ લીધું છે. તો આપણે આગળ ચુરોસની રેસીપી શરૂઆત કરીએ. હવે આનું આપણે પહેલાં એક બેટર બનાવવાનું છે. એ બેટર બનાવી અને પછી આપણે એનો શેપ આપી અને એને ડીપ ફ્રાય કરવાના છે, તળવાના છે એને. તો આપણે પહેલાં પાણી લઈ લેશું.
માપ એકદમ ઇઝીલી છે. 1 કપ મેંદો તો 1 કપ પાણી આપણે લીધું છે. એમાં આપણે સુગર ઉમેરી દઈએ. સુગરની ક્વોન્ટિટી ઓછી રાખવાની છે, કારણ કે આપણે એને ચોકલેટ ડીપ સાથે સર્વ કરવાના છીએ, અથવા ચોકલેટ સ્પ્રેડ કહી શકો, અથવા તમે ચોકલેટનું સોસ આવે છે એ પણ લઈ શકો અને ગનાશ આવે છે એ પણ લઈ શકો છો. તો 1 ચમચી વેનીલા એસેન્સ આપણે ઉમેર્યું છે. તમને સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. 1 ચમચી આપણે 1થી 1.5 ચમચી બટર ઉમેર્યું છે. હવે આ પાણી આપણું ઉકળે અને ઉભરો આવે ત્યાં સુધી આપણે આ પાણીને ઉકાળવાનું છે. તમે જોઈ શકો છો આપણે પાણી સરસ ઉકળી ગયું છે અને સાઈડમાં આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આજે આપણે મેંદો લીધો છે એને આપણે આમાં ઉમેરી દેવાનું છે. એક પ્રકારે જે આપણે ખીચીઓ બનાવીએ છીએ ને એવી જ રીતનું આપણે આનું બેટર બનાવવાનું છે અને લમ્સ ન રહે એનું ખાસ ધ્યાન રાખજો. જ્યારે તમે પાણીમાં મેંદો ઉમેરો છો ત્યારે ગેસને થોડુંક ધીમું કરી દેવાનું છે અને આવી રીતે આપણે બેટર સરસ બનાવી લેવાનું છે. મેંદાને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો લમ્સ પણ નથી અને મેંદો એકદમ સરસ આપણું થઈ ગયું છે. થોડીક વાર આપણે એને અહીંયા ગેસ ઉપર જ રહેવા દેશું અને ગેસ ધીમું રાખ્યું છે મેં. ગેસને ધીમો જ રાખવાનો છે, કેમ કે હવે આ સ્ટેજ ઉપર તમે જો ગેસ ફાસ્ટ રાખો છો તો આપણે જે મેંદો છે એ બળી જાય છે. મેં જે આપણે મેંદાનું બેટર બનાવ્યું એને મેં લઈ લીધું છે. થોડુંક ઠંડુ થાય અને હાથ તમે લગાવી શકો એવું થાય પછી આપણે પાઇપિંગ બેગમાં લેશું. થોડુંક ઠંડુ કરવાનું છે આને, તો આપણે થોડુંક એને પહેલાં ઠંડો કરી લઈએ. આ એકદમ રેસીપી સરસ છે, ઇઝી છે અને છોકરાઓને મોટાને બધાને ભાવશે અને તમે પાર્ટી ક્યારેક તમારા ઘરે હોય અને પાર્ટીમાં બનાવશો તો પણ સરસ લાગે છે. તો ઠંડુ કરી લઈએ, તો આપણે જોઈ લઈએ. હવે આ બેટર છે એને આપણે હાથથી થોડુંક હેન્ડલ કરી શકીએ છીએ, એટલું ઠંડુ થઈ ગયું છે. હવે જે આ પાઇપિંગ બેગ છે એમાં આપણે લઈ લેશું. આવી રીતે એને પાઇપિંગ બેગમાં લઈ લેવાનું છે અને થોડુંક ગરમ હોય છે એટલે ધ્યાન રાખવાનું. એકવાર જો એ નીચે આવી જશે તો આપણે આવી રીતે પાઇપિંગ બેગમાં લઈ લેવાનું છે અને એને દબાવતા જવાનું છે એટલે એ શેપ આવતો આવશે એનો.
થોડુંક પાછળથી દબાવવાનું છે અને એને શેપ આપતા જવાનું છે આપણે. થોડુંક મહેનતવાળું કામ છે, પણ એકવાર જો થઈ જશે ને પછી આવી રીતે આપણે એને સાઈઝ તમારે રાખવી હોય એ પ્રમાણે તમારી રાખી શકો છો. પછી એને કટ કરી દેવાનું છે. જો તમારા પાસે પાઇપિંગ બેગ ના હોય તો તમે તમારા પાસે કોઈ પણ એવું ઓલું હોય એનાથી તમે કરી શકો છો. થોડુંક હાર્ડ છે આપણું બેટર એટલે, પણ તમને સાઈઝ જે જોતી હોય આવી રીતે બધા આપણે શેપ આપી દેવાના છે. તો ઘણીવાર આપણા પાસે પ્લાસ્ટિકની પાઇપિંગ બેગ હોય છે, તૂટી જાય છે, તો મારી પાસે આવી રીતે એક વોશેબલ છે કે આને વોશ કરીને પાછી આપણે યુઝ કરી શકીએ છીએ. તો એનાથી આપણે શેપ આપી દઈશું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી નીકળી આવે છે અને સરસ શેપ પણ આવી જાય છે. થોડુંક પ્રેશર આપવું પડશે એને. શેપ તમારી સાઈઝ તમારા પ્રમાણે તમે કરી શકો છો. થોડુંક આમ દબાવશો એટલે તરત જ એમાંથી બેટર બહાર આવી જાય છે. થોડુંક હાર્ડ હોય છે એટલે સાઈઝ મેં તમને કીધી એમ કે તમારા પ્રમાણે તમે નાની મોટી કરી શકો છો. તો આપણે આવી રીતે બધા શેપ આપી દઈશું પહેલાં, અને આને તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો. થોડું મહેનતનું કામ હોય છે પણ રેસીપી એકદમ સરસ બને છે અને છોકરાઓને ભાવે પણ છે અને ઘરની હોય એટલે ચોખ્ખી પણ હોય છે. તો તમે થોડીક મહેનત કરી અને છોકરાઓને આ બનાવીને આપી શકો છો. છોકરાઓ પણ ખુશ થઈ જશે અને ખાઈ પણ લેશે. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી નીકળી આવે છે. આપણે હવે આને તેલ ગરમ કરવા મૂક્યું છે, ડીપ ફ્રાય કરી લેશું. તો બધા મેં શેપ બનાવી લીધા છે. હવે આપણે એને ડીપ ફ્રાય કરી લઈએ. તો આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જવું જોઈએ પણ બહુ હોટ ના હોવું જોઈએ કે બહુ આમ ધુમાડા નીકળતા હોય એવું તેલ નહીં. તો બધા આપણે એમાં ડીપ ફ્રાય કરી લઈએ. આપણે એને ગોલ્ડન કલરના ક્રિસ્પી કરવાના છે. તો આપણે એને તળી લેશું પહેલાં બધા. થોડીક વાર એક સાઈડ થાય પછી બીજી સાઈડ આપણે પલટાવવાનું છે એને. તમે જોઈ શકો છો એ તળાય છે તો ઉપર આવી જાય છે અને આ સાઈઝ કરી છે એ બરાબર છે. આનાથી ક્રિસ્પી અને સરસ થાય છે. જો જાડી તમે રાખો છો તો અંદરથી સોફ્ટ થઈ જાય છે, ઉપરથી ક્રિસ્પી હોય છે. હવે આપણે આને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો આપણે એને તળી લઈએ પહેલાં.
તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલી ગયા છે અને આપણે આમાં કોઈ પણ જાતનું બેકિંગ પાવડર કે બેકિંગ સોડા કાંઈ નથી ઉમેર્યું, પણ સુગર ઉમેરી છે. સુગરના લીધે આપણો કલર સરસ આવશે અને ક્રિસ્પી પણ સરસ થશે. અને આને ક્રિસ્પી જ તળવાના છે. અને તમે બનાવીને રાખી પણ શકો છો અને કોઈ પણ પાર્ટી હોય કે એમ જ પણ તમે એન્જોય કરી શકો છો. તો આપણે એને હજી ગોલ્ડન કરી લેશું. તો એકદમ સરસ આપણે એને ગોલ્ડન કરી અને ક્રિસ્પી કરી લઈએ. આવી રેસીપી તમે ઘરમાં બનાવીને રાખી શકો છો, તો છોકરાઓને પણ મજા આવે ત્યારે એ લોકોને તમે આપી શકો છો. કેમ કે નવી નવી રેસીપી તમે છોકરાઓને આપો તો એ પણ ખુશ થઈ જાય છે અને એ લોકો ખાઈ લે એટલે આપણે પણ થોડીક શાંતિ થઈ જાય છે કે છોકરાઓને મનગમતું આપણે આપીએ છીએ તો એ લોકો પણ પ્રેમથી ખાઈ લે છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી થવા લાગ્યા છે અને ગોલ્ડન થવા લાગ્યા છે. બળી ન જાય એનું ધ્યાન રાખજો, પણ ગોલ્ડન કરવાના છે સરસ. તો આપણા સરસ તળાઈ ગયા છે. તો આપણે ચુરોસને લઈ લેશું. બધું તેલ નિતારી લેવાનું છે પહેલાં. તમે જોઈ શકો છો થોડું પણ ઓઇલ એમાં નથી રહ્યું. તો હવે જે આપણે આ સુગર લીધી છે એ સુગરમાં આપણે કોટ કરી દેવાના છે. મેં તમને કીધું એમ કે તમને તજનું પાવડર ભાવતું હોય, સિનેમન પાવડર, તો તમે આમાં સુગર સાથે કોટ કરી શકો છો, પણ મને નથી ભાવતું એટલે મેં ખાલી સુગરનું જ કોટિંગ કર્યું છે. તો બધા આપણે ચુરોસને આવી રીતે સુગરમાં કોટ કરી અને આ ગરમ હોય ત્યારે જ કરવાનું છે, કારણ કે ગરમ હોય છે તો સુગર એને કોટ સરસ થઈ જાય છે. અને દળેલી ખાંડ નથી લેવાની આમાં આપણે કેસ્ટર સુગર આવે છે એ જ લેવાની છે. અને તમારી પાસે ન હોય તો જે તમારી આખી ખાંડ આપણે ઘરમાં યુઝ કરીએ છીએ એને થોડીક દરદરી ક્રશ કરી લેવાની છે, તો તમારે સુગર રેડી થઈ જશે. તો જોઈને મોઢામાં પાણી આવે છે ને, સુગંધ પણ સરસ જ આવી રહી છે.
ગરમ હોય છે એટલે સુગર સરસ એનામાં કોટ થઈ જાય છે. તો આપણે એને સરસ સર્વ કરી લેશું. તો તૈયાર છે એકદમ સરસ ચુરોસ. અત્યારે મેં એને ચોકલેટ સ્પ્રેડ સાથે સર્વ કર્યા છે, પણ તમને જો ગમતું હોય તો તમે સ્ટ્રોબેરી ક્રશ છે, વ્હીપ ક્રીમ છે અથવા આઈસ્ક્રીમ સાથે પણ તેને સર્વ કરી શકો છો અને આવી રીતે એને સર્વ કરી શકો છો. અને ખાવામાં પણ ટેસ્ટી છે અને બનાવવામાં પણ ઇઝી છે. તો છોકરાઓને તમે ખુશ કરી શકો છો અને ચોકલેટનું નામ આવે એટલે છોકરાઓને ભાવે પણ છે. તો આવી રીતે તમે એને સર્વ કરી શકો છો અને છોકરાઓને અને મોટા બધાને આપી શકો છો. તો એકદમ ઇઝી રેસીપી હતી, સરસ હતી અને બધાને ખુશ કરે એવી રેસીપી છે. અને આ રેસીપી તમે દિવાળીના પણ બનાવી શકો છો. તો ચોક્કસ તમારા ઘરે આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને તમે મને શેર કરજો કે તમારી રેસીપી કેવી બની હતી. અને બધાને મારા જય માતાજી.